સુરતના કાપોદ્રા વિસ્તારમાં નશાના કારોબારનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કાપોદ્રા ડીજીવીસીએલ ઓફિસ સામે આવેલા બ્રિજ નીચે ગાંજો છુપાવીને તેનું છૂટક વેચાણ કરતા એક ઈસમને પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો છે. દિવાળી વેકેશન દરમિયાન કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ એમ બી અસુરાના માર્ગદર્શન હેઠળ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે સમયે બાતમી મળી હતી કે ડીજીવીસીએલ ઓફિસ સામે બ્રિજ નીચે એક વ્યક્તિ ગાંજાનું વેચાણ કરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે તત્કાલીન સ્થળ પર પહોંચી દીપક ઉર્ફે સુખો અનિલ સોનવણેને પકડી પાડ્યો હતો. પોલીસે બ્રિજ નીચે છુપાયેલા જગ્યાની તપાસ કરતા ત્યાંથી નવ હજાર રૂપિયાની કિંમતના એકસો ચોર્યાસી ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આ ગાંજો નાની નાની ઝીપ બેગ્સમાં ભરીને છૂટક વેચાણ માટે તૈયાર કરાયો હતો. આરોપી પાસેથી વેચાણના સાતસો પચાસ રૂપિયા રોકડા પણ મળી આવ્યા છે. આમ પોલીસે કુલ નવ હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી કોઈ અજાણ્યા સપ્લાયર પાસેથી આ ગાંજો મેળવતો હતો અને પોતે નાની પેકેટ્સ બનાવી છૂટક વેચતો હતો. પોલીસે અજાણ્યા સપ્લાયરને વોન્ટેડ જાહેર કરી આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી ધરી છે.